મળતી વિગતો પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્ષોથી વોન્ટેડ આરોપીને પકડવા વર્કઆઉટ કરી રહી છે. દરમિયાન પીએસઆઈ પઢિયાર અને તેમની ટીમે બાતમીના આધારે મુંબઈના ભીવંડીથી દુર્ગેશ રામપ્રીત યાદવને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે દુર્ગેશ યાદવે વર્ષ બે હજાર તેરમાં સાગરીતો સાથે મળી ગોડાદરામાં હનુમાન મંદિર પાસે શાકભાજી ખરીદીના પાંત્રીસ રૂપિયા બાબતે ઝઘડો કરી ઉપરા છાપરી ઘા મારી શાકભાજીવાળાની હત્યા કરી દીધી હતી. ત્યારબાદ ભાગતી વેળા નજીકમાં બાઇકને ટક્કર મારી તેની સાથે પણ માથાકૂટ કરી બાઇક ચાલકને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આમ હત્યા અને મારામારીના બંને ગુનામાં દુર્ગેશ છેલ્લા અગિયાર વર્ષથી લિંબાયત પોલીસ મથકના ચોપડે વોન્ટેડ હતો. સાતીર મગજના દુર્ગેશ યાદવે પોલીસથી બચવા પોતાનો તો ઠીક, પરિવારના સભ્યોના નંબર, મોબાઈલ નંબર પણ બદલી નાખ્યા હતા. દુર્ગેશ ડ્રાઇવિંગ કામ કરતો હોય દર ત્રણ મહિને નોકરી પણ બદલી નાખતો હતો. સુરતના ટોપ પંદર વોન્ટેડ આરોપીઓમાં દુર્ગેશનો સમાવેશ થતો હતો. પોલીસ કમિશનરે દુર્ગેશ યાદવને પકડવા વીસ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. આખરે છ મહિના ટ્રેસ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દુર્ગેશને પકડવામાં સફળ થઈ હતી.